ગુજરાતમાં સરકારી શાળાના શિક્ષકો અને સરકારી શાળાઓના ઓરડાની ઘટને લઈને સતત ચર્ચામાં રહે છે. તેવામાં અરવલ્લી જિલ્લાની 7 શાળાઓને તાળા લાગવાના છે. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી સરકારી શાળામાં શિક્ષણનું પ્રમાણ સતત ઘટી રહ્યું છે. સરકારી શાળામાં શિક્ષણ લેવા આવતા વિદ્યાર્થીઓની સંખ્યામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. એક બાજુ સરકાર ભણશે ગુજરાત અને શિક્ષણને લગતા કાર્યક્રમો કરી રહી છે, પરંતુ આ બધાની વચ્ચે હવે અરવલ્લી જિલ્લાના શિક્ષણ માટે એક માઠા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા જુદી જુદી જોગવાઈઓ, ઠરાવ અને શિક્ષણ નિયમ અને શિક્ષણ અધિકારી નિયમો અંતર્ગત 10 કે તેથી ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી પ્રાથમિક શાળાઓ બંધ કરવા આદેશ કરાયો હતો, જેને લઈને અરવલ્લીની 7 પ્રાથમિક શાળાઓને બંધ કરવામાં આવશે. આ શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને નજીકની શાળામાં પ્રવેશ આપવામાં આવશે, જ્યારે જરૂરી ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા ઊભી કરી અને આ શાળાના શિક્ષકોને અન્ય શાળાઓમાં ફરજ સોંપવાની સહિતની વહીવટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી સરકારી શાળાઓ, કોલેજો અને યુનિવર્સિટી ગુજરાત સરકારે શરૂ નથી કરી તેવી વિરોધ પક્ષની કાયમી ફરિયાદ રહી છે. બાળકોને પાયાનું પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાતપણે મળી રહે તે માટે સરકારની જ શિક્ષણ નીતિમાં રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવવામાં આવ્યો હતો. મુંબઈ પ્રાથમિક શિક્ષણ 1949ના નિયમ હેઠળ ઓછામાં ઓછા 10 વિદ્યાર્થી હોય ત્યાં પ્રાથમિક શાળાઓ નિભાવવાની જોગવાઈ લાગુ પડતી હતી, પરંતુ ગુજરાતના શિક્ષણ વિભાગના વર્ષ 2020ના ઠરાવ હેઠળ ધોરણ 6, 7 અને 8માં 20 કરતાં ઓછા વિદ્યાર્થીઓ હોય તેવા શાળાઓના વર્ગને બંધ કરવાની પણ જોગવાઈ કરી હતી. ત્યારે આ જુદી જુદી જોગવાઈઓ પ્રાથમિક શિક્ષણ સેટઅપ રજિસ્ટ્રાર 2023-24 હેઠળના નિયમો અન્વયે અરવલ્લી જિલ્લાના 10 કે તેથી ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી 7 શાળાઓને બંધ કરવા અને 2 શાળાઓના કેટલાક વર્ગોને બંધ કરવા જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી નૈનેશ કુમાર દવે શું માહિતી આપી છે તે સાંભળો.
શિક્ષણ વિભાગના 20/10 26/10/2020ના ઠરાવ અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ પાસેથી પ્રાપ્ત થયેલ માહિતી અનુસાર ગત રોજ અરવલ્લી જિલ્લાની 7 શાળાઓ બંધ કરવાનો નિર્ણય શિક્ષણ સમિતિમાં લેવાયો હતો. એ ગઈકાલે એનો પત્ર કર્યો છે અને 2 શાળાઓ છે એમાં એકનું 1થી 5 બંધ કર્યું છે અને એક શાળાનું 6થી 7 ધોરણ બંધ કર્યું. હું શાળા વાઇઝ સંખ્યાની વાત કરું તો કરસનપુરા કંપા modasa તાલુકાનું છે, એ શાળા બંધ કરી, એમાં માત્ર 2 વિદ્યાર્થીઓ હતા. સાકરિયા કંપાની અંદર 3 વિદ્યાર્થી હતા. મુનશીવાડાની અંદર પ્રાથમિક વિભાગમાં 1થી 5માં માત્ર એક બાળક હતું.
પીપલાણા માલપુર તાલુકામાં 7 બાળકો હતા. હમીરપુર જે છે એની અંદર છઠ્ઠું ધોરણ અને સાતમું ધોરણ બંધ કર્યું છે, એની અંદર 0 વિદ્યાર્થી હતા. મોતીપુરા ભિલોડાની અંદર 7 વિદ્યાર્થી હતા. માળકંપા મેઘરજની અંદર 4 વિદ્યાર્થી હતા. બાદરપુરા બાયડની અંદર 0 વિદ્યાર્થી હતા અને વટવટિયાની અંદર 10 વિદ્યાર્થી. એટલે 10 અથવા તો 10 કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવો સમિતિમાં નિર્ણય લેવાયો હતો કે ભાઈ 10 અથવા 10 કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવી શાળાઓ બંધ કરવી, કારણ કે ત્યાં આ દરેક શાળાની અંદર બે બે શિક્ષકો પ્રાથમિક વિભાગમાં કામ કરતા હતા, તો બીજી જગ્યાએ એમને મૂકી શકાય. હાલ આ તમામ વિદ્યાર્થીઓ જે છે એમને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને જે શાળા બંધ થઈ છે આચાર્યશ્રીઓને સૂચના આપી અને એમનું ટ્રાન્સપોર્ટેશન થાય અને નજીકની શાળામાં. એક વાત બીજી કહું કે પ્રાથમિક શાળાના જે 1.5 કિલોમીટરથી એક પણ શાળા એવી નથી કે જ્યાં બાળકને અમે દૂર મોકલી છે 1.5 કિલોમીટર કરતાં, એટલે 1.5 કિલોમીટરની અંદર જ બાળકનું ટ્રાન્સપોર્ટેશન થઈ જશે. અને જે શિક્ષકો છે એમને હાલ પૂરતા અમે કામગીરી આપી છે અને કામગીરી પણ મોટાભાગે એવી શાળામાં આપી છે કે જે શાળાની અંદર એક શિક્ષકવાળી શાળા હતી એ શાળાની અંદર કામગીરી આપી. ભવિષ્યમાં એમને નુકસાન ન જાય એ માટે જ્યારે કેમ્પ આવશે ત્યારે તેઓ પોતે કેમ્પની અંદર ઉપસ્થિત રહી અને પોતાનો લાભ મેળવી શકશે. આભાર.
જિલ્લા શિક્ષણ અધિકારીના જણાવ્યા અનુસાર modasa તાલુકાની 3, બાયડ તાલુકાની 2, માલપુર, ધનસુરા, ભિલોડા અને મેઘરજ તાલુકાની એક એક શાળાને બંધ કરવા અને કેટલાક વર્ગો બંધ કરવા જરૂરી વહીવટી કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે જ અરવલ્લી જિલ્લામાં વાત કરવામાં આવે કેટલી શાળાઓને તાળા લાગશે અને કેટલા વર્ગોને તાળા લાગશે તેની વાત કરવામાં આવે તો કરસનપુરા કંપા modasa શાળા, સાકરિયા કંપા modasa શાળા, મુનશીવાડા modasa ધોરણ 1થી 5 વર્ગ બંધ રહેશે, જ્યારે 6થી 8 ચાલુ રહેશે. જિલ્લામાં 7 શાળા અને 2 શાળાના 7 વર્ગો બંધ કરવામાં આવ્યા છે. ત્યારે મુનશીવાડાની આ શાળામાં પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ 1થી 5 વર્ગ બંધ કરવાનો આદેશ કર્યો છે. જો કે આ શાળાઓમાં ઉચ્ચ પ્રાથમિક વિભાગના ધોરણ 6થી 8 વર્ગો છે તે ચાલુ રાખવામાં આવશે. એક તરફ ગુજરાતની અનેક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, શાળાઓમાં ઓરડાઓની ઘટ છે, તેવામાં સરકારી શાળાઓમાં બાળકોના અભાવે આ શાળાઓને તાળા મારવાનો વારો આવ્યો છે. વિપક્ષ દ્વારા અવારનવાર આરોપો લગાવવામાં આવતા હોય છે કે સરકારી શાળાઓમાં શિક્ષક નથી, ઓરડા નથી, તો શું આ કારણોસર તો સરકારી શાળાઓમાં બાળકોની ઘટ નહીં થતી હોય ને? આ અંગે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ જ પ્રકારના અહેવાલ સાથે ફરી મળીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.